સવારે આમ બાબા કહે છે ભજનમાં ભજન સમજવા માટે સદગુરુની જરૂર પડે સાધુની જરૂર પડે એમનામાં સમજાય એવી વસ્તુ નથી ને કે રામ કો મારે સો પાપી એ રામ આપે આપ મરજાત હેન કરતે ઘોડે કામ રાવણ ને ને કોઈને ગુડી નાખ્યા ખોટું છે એ વાતે ખોટી છે ખોટું હોય દુનિયા નો નોધી ગાયું છે વાતે સાચી છે રામ નથી મારતું એ વાત એ સાચી છે આની માટે સદગુરુ જોવે નથી આ તો અમને આમ હોય કઈ વળે એવું નથી ખર્ચા કરે કઈ વળે એવું નથી પણ એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા ભજવાનો છે જુદો છે ને ભજી છે જુદો છે એમનામાં સમજાય એવું જ નથી રામ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મ પછી જન્મા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મી મારી તોડી નાખે કહું પેલા હું પછી મારા મોટા ભાઈ પછી બાપા ને પછી મારી મા આવું હોય અમે કહે છે આની માટે બાપુ સાધુ ની જરૂર પડે છે એટલે સવાર આમ કે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દિશા થાત સદગુરુ સિવાય બાપુ જેટલા જેટલા મહાપુરુષો થયા ને સદગુરુ ચરણે જ બોલ્યા છે બધા કોઈ નથી કીધું દરબારના શરણે પટલ શરણે કોળી શરણે કોઈ બોલ્યું જ નથી તેથી કોઈ સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા સદગુરુના ચરણે દાસી જીવણ બોલ્યા સદગુરુના ચરણે સવારામ બોલ્યા ચરણે જ બોલ્યા પછી જ્ઞાતિ કોઈ બી હોય જ્ઞાતિ ને લેવા દેવા જ નથી આમાં ઊંચ નીચ ને અમીર ગરીબ નહીં કઈ નહીં અને જો એવું હોત ને તો રાજરાણી મીરાબાઈ એના ગુરુ સમાર હતા દરબારની દીકરી એના ગુરુ સમાન અખિલ બ્રહ્માંડ ના માલિક ને પોતાનામાં સમાવી લેવી પડી બાપુ મીરા ક્યાં પોગી છે ને એનો બાપુ ગુરુ સમાર કેવો હોય છે આપણને હજી નક્કી જ નથી થયું હાસુ હોય છે ખોટું હોય છે હાસુ હોય છે ખોટું હોય ત્યાં ફળાઈ ગયો ફૂટી દેલો ગયા બાર ના ભાવ એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી ચોવીસ કલાકમાં કઈ કરી લેજો મારા રામ બાકી મરી જવાનું છે વાત પાકી છે ગંગા સતીનો બાપુ હિસાબ શ્વાસાનો હિસાબ મારી દીધો વાહ આંકડા તો કાઢો આપણે એકવીસ હજારને છસો શ્વાસા ગંગા સતીનો હિસાબ એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો ચોવીસ કલાકના એકવીસ હજારને છસો થાય ગણવા હોય તો ગણી જજો તમારા અહીંથી વિચાર તો કરો આ બોલે બીજો નહીં છે પોતે અકલ મઠા આવળા મથે બહાર જઈને ગોતે આજે તમારા મારા શ્વાસ છે ને એ ઈશ્વર છે બીજો કોઈ ઈશ્વર છે એને કોઈ મળ્યો નથી આ ડાવળા આટા મારતા નહીં મારામાં તમને ઈશ્વર દેખાય તમારામાં મને ઈશ્વર દેખાય તો સમજી લેજો બધે છે નગર આખી દુનિયામાં આટા મારો જો ક્યાંય જડે તો તમારો ગુલામ થઈ જાવ તમારા નગરામાં ઘણી વાર આવ્યો છે બધા મને સાંભળ્યો છે પણ મેં વી બાવી વાર ખટારો આવી ને બધી આટો મારી જોયો દુકાનું ખોલીને બેઠા છે કાંઈ છે નહીં વાતમાં દો આયદો આયદો દો લઈ જાવ એમ કોઈ બોલ્યું જ નહીં માને બાપ બાપને જાળવી લ્યો અને જે ભગવાન આપ્યું એ ખાઈ પીને આનંદ કરો બાકી બહાર આંટા મારવાની જરૂર નથી હિન્દુસ્તાન આખું રખડી આવ્યો ભલા મને કોઈ રાજ્ય આપણું જોયા વગેરે બાકી નથી ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય એને પાણી પાય કોઈ ઈ માણા ભજન ગાતું હશે બાપુ કઈક સદગુરુની કૃપા તો હશે ને મારા મા બાપની ની કમાણી તો હશે ને શું કામ ન કરીએ કે હું અમે કરીએ છીએ તમે કેમ ન કરીએ કો પણ હાલતું જ નથી થવું સ્ટેશન ક્યાંથી આવે હાલતું થી આવ બાપુ કાંઈ મેળ પડે એવો નથી રહ્યો વાવણી કર્યા બાપુ કાંઈ નીપજે જ નહીં ભાઈકમાં જે થાય છે ભાઈકમાં ભાઈકમાં ગાડા બાવળિયા થાય મહેનત તો કરવી પડે ને વાવવું પડે ખેડવું પડે એને ટોવું પડે પાણી ખાતર આપવું પડે પછી ગાડા લઈને જવાય એમના ગમે એની હરે ગાડા ગામ આખું વાવતું હોય ત્યારે આપણે હોતા હોય ગામ ગાડા ફરવા જાય આપણે વાવણી કરવા જાય શું ના ગાડા ફરો વસ્તુ એવી છે મારો કેવાનો ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની તાતારી ગોમડાની રોજ અને ટાટિયા તાવની ટાઇટ એટલું માલકુરથી આવે ભજન છે ને સુધી બાબત ગોમડું હોય ને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાઈ થી આ ભજનનું એવું છે આ ઉંમળકો બાપુ અંદર થી આવે તમને ટાટીયા તાવ ની ટાઇટ સડે ને પછી આખો ડામચ્યો માથે નાખો ને તોય ન ઉતરે માલકુરથી ચાલુ થઈ છે એટલે કે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢા એટલું માલકુરથી આવે બહારથી થી નો આવે ઈ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય એમ નામ નથી પતે હું એટલે સવારામ કહે છે કે મારા ગુરુ નો મળ્યો બાપુ ફુલગરજી બાપુ નો મળ્યો તો સવારામને કોણ ઓળખતું હતી મને ગયો હે જતવાડ નું પીપળી કહેવાય ને સવા ભગત નું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડ નામ ફેરવી નાખ્યું આખું

અમરનગર માં આત્મ દેખા નતી દી ભૂલી ગઈ તી હું દેનું વાહ ભજન માં બેઠા હોય ને મારા રામ તો દેહ ની તમારી દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે ને બંગાહુય નો આવે ને ઘડિયાળ માંય નો જોવું પડે જો ભજન માં બેઠા હોય તો બાપો હવાર પડે ઘડીએ ઘડીએ આમ રહોડા ગુર થાતા ચા મૂકે તો સારું જ ચા મૂકે તો સારું વી ના હાટુ આવ્યા એને ભજન હું ભેળાવા દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે માલદે માલ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીભાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધાય ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળીયા જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા વાડીએ જાવું છે સુર્યનગર જાવું છે આમ જાવું છે પૂસડું જવું છે ઘરે ડોબુ વ્યા એવું છે ઘર એકલું છે ડેલી બંધ જ કરી કઈ ઘોડા હાલતા આ એક થવાની જરૂર છે એકતાની એટલે આપણી ગત ગંગા કહે છે કે આ દેહની દશા માટે તો સમજાય બાકી નો સમજાય એટલે કે છે અમરનગર અમરનગરમાં આત્મ દેખા નથી તી ભૂલી ગઈ તીવું દેહનું પણ નિર્ભય આ ભજન ના કરવામાં એમાં ભય રખાય થઈ જવાય તમારું ગામ છે તમારો ડાયરો સાંભળો સાંભળો ને કઈ ને તમાર સાડું આમાં તમાર થી કઈ ફાટી નથી પડતા હું તો આ તો ઘરનો ડાયરો બાકી હું તો અહીંયા પાંચસો કિલોમીટર કહું સાંભળો સાંભળો ના અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોઢે હોય તો ભલે ને બીજાના મોઢે હોય તો ભલે કોઈક કોઈ સાધુ સંતના મોઢે થી હોય તોય બોલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે એ જો નિર્વેનાતોય માંંધ્યો માંંધો રે જી એ મારું મનડું રહેઠ રે Oh

તમે એક મંદિરમાં જાઓ ને મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથોડીનું ભાડ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કહેતી હોય તું આંખું બંધ કરીને માલપા જો આય તો તે મને બેડ્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને શાન કરે છે કે મને તે બી આડ્યો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દઈશ એટલે કે છે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજો એ દીવલ ફૂટી રહ્યું એટલે જય હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નહીં ગયા ને બે દી રેવાય દો અત્યારે કોઈ નો દે દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દીમાં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે આ બધું અંદર ઉટકીને રાખે જોવું તો પડે ને ચોખું રાખે છે કોણ કોઈ પણ મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં પડે ને મરવા જાય ને એ ધોબકો મારે એ બાબુ ગમે એટલી મહેનત કરે ને તો જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો આંકરે ઉપર કાઢી નાખે બાપુ વજન તો એટલો એટલો હોય છે કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે જ લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય હાડા ત્રણ ની ત્રણ મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા વવાણો છે આપણે આવ્યા તારે વેજ નો હતો પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જોવો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર મેળવશે જો કરવાનું રહી જાય ચોરાસી લાખ ને એમાં પૈસા અને માયા હાટુ બસોડા હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડ કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉગડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના ના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવી ને પૈસા પેદા કરે હાંટિયા ની ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામો નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળકતી રીંગુ હોવારા કાઢે બોલો સિંહથી સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયું ના ના ભેહું ના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચે થી આપણે ક્યાં રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ન કે હું તો એમ કહું છું કે ગાયુના ભેહુના બસડાને જો તરીને ધોરાયો હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ આથી લઈ લો આથી લઈ લો આથી લઈ લો હું તો એમ કહું સાવ તા લેતા જજો ન બીજા વાપરજે કાઈ છે જ નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલો નો હોય એસી હો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડી કરીને જોગો એટલે બે અઢી કિલો થયા તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઠામાં કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ અહીંયા બધા રોતા જ હોય એક પાય જાય કે ધાબુ ભરવું સૂટા નથી બીજા પાય જાય કે ડોબું વીણું દોવા નથી દેતું

પણ આપણે હવે વેજીટેબલના ઘર આગોએ સો ખુશીના જીરવી શકે અરે સંતોની બાબુ ભલીહારી છે ભલા મણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ગોપીચંદ ને ફરતરી કઈ આવડા તો કે હા કે બધું ગયું પાણાના ઓશિકાની જરૂર તો પડે ભરતરી ગોપીચંદને કે પાણા ના ઓશિકા છે બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ગુજ ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખ્યો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બહેરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવી ને બટકુ રોટલો દો ને માન બાપ ની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ની એક દી આ ઝુંપડી આટો થાય થાય ને થાય નો થાય એવું બનતું છે ભલા ગામડામાં થઈ ગયા આરું શહેર માં આવેલી સોસાયટી માં એ બાપા કઈક દો એ બાપા તો એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવા જાય ફૂડા બટકુ રોટલો દેને આવડું મોટું ઘર લઈને જતા પણ એને એને બાબુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડું થઈને આવે કાગડો થઈને આવે કૂતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી જોયું જળ હળ જળ છે જો ચંદ્ર ભાણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ને ગગન મંડળ કે છે આવે શરીરની રચના બાપુ મહાપુરુષો એ સંશોધન કરી તમને મને આપ્યું છે એની વાત એટલે કે છે એ Hey! <laughs>

એમ નામ નો છે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવાર દીકરો હાંજ નું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો તો એમાં થાળ કરી નાખો સદગુરુ મહારાજ પ્રગટ હો આકા ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી અઈજી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી પ્રતાપ થી જો કંચન બને અઈજી ત્રણયો ગુણ ના કોઈ દી મટે આ તું મારી ધાર ને આકાર